ગાંધીધામને મળ્યો વિકાસનો નવો આયામ. રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગાના હસ્તે અદ્યતન એસ.ટી. બસ સ્ટેશનનું ખાતમુહૂર્ત. કચ્છના વિકાસમાં વધુ એક ઐતિહાસિક પગલું નોંધાયું છે. ગાંધીધામ અને માતાના મઢ ખાતે અદ્યતન સુવિધાઓથી સજ્જ નવા એસ.ટી. બસ સ્ટેશનોના નિર્માણનો આરંભ થયો છે. રાજ્યના ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ રાજ્યમંત્રી શ્રી ત્રિકમભાઈ છાંગાના વરદ હસ્તે ગાંધીધામ ખાતે ખાતમુહૂર્ત અને માતાના મઢ ખાતે ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગાંધીધામને કચ્છની આર્થિક રાજધાની તરીકે વધુ મજબૂત બનાવવાનો સંકલ્પ વ્યક્ત કરવામાં આવ્યો. ગાંધીધામ ખાતે યોજાયેલા ભવ્ય સમારોહમાં રાજ્યમંત્રી શ્રી ત્રિકમભાઈ છાંગા, ધારાસભ્યો અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં શાસ્ત્રોક્ત વિધિ સાથે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. ગુજરાતના નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી વર્ચ્યુઅલી રીતે જોડાયા હતા અને નગરજનોને શુભેચ્છા પાઠવી હતી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ રાજ્યમાં સુવ્યવસ્થિત પરિવહન સેવાઓ વિકસી રહી છે. બસ પોર્ટનું કામ ત્વરિત પૂર્ણ કરીને મુસાફરો માટે ખુલ્લું મૂકવામાં આવશે. પ્રાસંગિક પ્રવચનમાં રાજ્યમંત્રી શ્રી ત્રિકમભાઈ છાંગાએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર કચ્છના છેવાડાના માનવી સુધી શ્રેષ્ઠ પરિવહન સેવા પહોંચાડવા કટિબદ્ધ છે. ગાંધીધામ અને માતાના મઢના આ નવનિર્મિત બસ સ્ટેશનો માત્ર પરિવહનનું માધ્યમ નહીં, પરંતુ મુસાફરો માટે સુવિધાનું ઉત્તમ કેન્દ્ર બનશે. આ સાથે જ બસ પોર્ટ બનવાથી આવતા દિવસોમાં કચ્છનું મહાનગર એવું ગાંધીધામ અને શ્રેષ્ઠ યાત્રાધામ એવું માતાનું મઢ સાર્વત્રિક રીતે વિકાસ સાધી સમૃદ્ધ બનશે તેમ રાજ્યમંત્રીશ્રીએ ઉમેર્યું હતું. આ પ્રસંગે કચ્છ મોરબી સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે ગાંધીધામે છેલ્લા બે ત્રણ વર્ષોમાં હરણફાળ વિકાસ કર્યો છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દીર્ઘદૃષ્ટિ રાખીને ટકાઉ માળખાકીય સુવિધાઓ ઉપલબ્ધ કરાવી છે, જેના પરિણામ સ્વરૂપે આજે કચ્છને અદ્યતન સુવિધાઓથી તૈયાર થતા ગાંધીધામ અને માતાના મઢના બસ સ્ટેશનો મળ્યા છે. તેઓએ કચ્છને અનેક વિકાસ કાર્યોની નોંધ લઈને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી. આ પ્રસંગે અબડાસા ધારાસભ્યશ્રીએ માતાના મઢ ખાતે નિર્માણ થનારા બસ સ્ટેશન માટે નાગરિકોને શુભેચ્છાઓ પાઠવીને મુખ્યમંત્રીશ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે આનંદની લાગણી વ્યક્ત કરતા ધારાસભ્ય શ્રી માલતીબેન મહેશ્વરીએ જણાવ્યું હતું કે છેલ્લા ઘણા વર્ષોથી ગાંધીધામના મુસાફરોને ટ્રાફિકની સમસ્યા સાથે જૂના બસ સ્ટેશનના ખાતે અગવડ વેઠવી પડતી હતી. આ તમામ મુશ્કેલીઓનો ઉકેલ મળતા આજે ગાંધીધામમાં નવા બસ સ્ટેશનનું નિર્માણ થવા જઈ રહ્યું છે. નાયબ મુખ્યમંત્રીશ્રી અને મુખ્યમંત્રીશ્રીએ હકારાત્મક વલણ રાખીને ગાંધીધામ શહેરને શોભતે તેવા બસપોર્ટના નિર્માણ માટે સહયોગ આપીને નાગરિકોની ચિંતા સેવી છે.
આ કાર્યક્રમ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, પૂર્વ વિધાનસભા અધ્યક્ષ શ્રી ડોક્ટર નીમાબેન આચાર્ય, મહાનગરપાલિકા કમિશનર શ્રી મનીષ ગુરુવાણી, એસટી વિભાગીય નિયામક શ્રી એન એસ પટેલ, પ્રાંત અધિકારી શ્રી સુરેશ ચૌધરી તથા દીનદયાળ પોર્ટના નાયબ ચીફ એન્જિનિયર શ્રી શ્રીનિવાસન રાવ તથા આગેવાન શ્રી દેવજીભાઈ વરચંદ, શ્રી ધવલ આચાર્ય, એસટી વિભાગના કર્મચારીશ્રીઓ, મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ પ્રતિનિધિ દિનેશ જોગી, પૂર્વ કચ્છ દ્વારા. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોડ. ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરશે અને બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. ભારતના જનરલ બિપિન રાવતના અકાળી મૃત્યુ. ભારતના જનરલ બિપિન રાવતની મુસાફરીની શરૂઆત બુધવારના અશુભ દિવસે રાહુકાળમાં થઈ, જેનું પરિણામ ભયંકર અશુભ આવ્યું. બિપિન રાવતનું અકસ્માતથી બાર જણા સાથે અકાળી મૃત્યુ થયું. ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું અકાળી મૃત્યુ. અમદાવાદમાં ગુરુવારે બપોરે રાહુકાળમાં મુસાફરીની શરૂઆત થઈ. વિમાનમાં મુસાફરીમાં ત્રણસોથી વધારે લોકો સાથે વિમાનમાં અકસ્માતમાં વિજય રૂપાણીનું અકાળી મૃત્યુ થયું. બુધવાર શનિવારના અશુભ દિવસે રાહુકાળમાં શુભ કાર્યની શરૂઆત ન કરવી. ભારતના આઠ વડાપ્રધાનોની ભવિષ્યવાણી કરનાર જ્યોતિષીની સાચી સલાહ: અશુભ સમયે રાહુકાળથી બચો. મુહૂર્તકાળ પંચાંગ ઘરે બેઠા મંગાવો. સંપર્ક કરો જ્યોતિષી શંકર ગોર, ટીના હાઉસ, ભુજ, કચ્છ. મોબાઈલ નંબર નવ્વાણું શૂન્ય છન્નું શૂન્ય બે નવ બે આઠ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.